દિન વિશેષ 5 સપ્ટેમ્બર, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન જન્મજયંતિ. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, જન્મ 5 સપ્ટેમ્બર 1888, અવસાન 17 એપ્રિલ 1975. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ હતા. તેઓ ભારતીય તત્વચિંતક અને રાજપુરુષ હતા. તેમની જન્મજયંતિ ભારત દેશમાં શિક્ષક દિન તરીકે ઉજવાય છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ 5 સપ્ટેમ્બર 1888ના રોજ તમિલનાડુમાં ચેન્નઈ, જૂનું મદ્રાસ, થી ઉત્તર પશ્ચિમમાં 64 કિલોમીટર દૂર આવેલ તિરુત્તાની ગામમાં થયો હતો. તેમની માતૃભાષા તેલુગુ હતી. તેઓનું બાળપણ તિરુત્તાની, તિરુવેલુર અને તિરુપતિમાં વીત્યું હતું. તેમના પિતાનું નામ સર્વપલ્લી વીરાસ્વામી અને માતાનું નામ સીતામ્મા હતું. બાળપણથી જ રાધાકૃષ્ણન ભણવામાં હોશિયાર હતા. 1906માં મદ્રાસ કોલેજમાંથી તેમણે ફિલોસોફીના વિષયમાં માસ્ટર ડિગ્રી મેળવી હતી. તેઓ જ્યારે 20 વર્ષના હતા ત્યારે જ તેમને માસ્ટર ડિગ્રી માટે તૈયાર કરેલા શોધ નિબંધથી તેમના પ્રોફેસર ખૂબ જ પ્રભાવિત થયા હતા. તેમનો આ શોધ નિબંધ 20 વર્ષની ઉંમરે પ્રકાશિત થયો હતો. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન ઈસવીસન 1909માં એમની કારકિર્દીમાં સૌપ્રથમ ચેન્નઈની મદ્રાસ પ્રેસિડેન્સી કોલેજમાં તત્વજ્ઞાન, ફિલોસોફી વિષયના શિક્ષક તરીકે નિમણૂક પામ્યા હતા. ઈસવીસન 1918માં મૈસૂર યુનિવર્સિટી દ્વારા તેમને તત્વજ્ઞાન, ફિલોસોફીના પ્રોફેસર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ઈસવીસન 1921માં કોલકાતામાં યુનિવર્સિટીમાં તત્વજ્ઞાન, ફિલોસોફીના પ્રોફેસર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તેમના સૌથી પહેલા પુસ્તકનું નામ The Philosophy of Rabindranath Tagore હતું. 1926માં હાર્વર્ડ યુનિવર્સિટી ખાતે તેમણે ઇન્ટરનેશનલ કોંગ્રેસ ઓફ ફિલોસોફીમાં તેમણે કોલકાતાના યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કર્યું હતું. 1947માં ભારત આઝાદ થયું ત્યારે તેઓ યુનેસ્કો ખાતે ભારતના પ્રતિનિધિ તરીકે કાર્યરત હતા. દેશમાં ઉપકુલપતિ સુધી પહોંચ્યા પછી તેઓ ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં 6 વર્ષ વિઝિટિંગ પ્રોફેસર રહ્યા. 1948માં તેઓ યુનેસ્કોના ચેરમેન બન્યા, જ્યારે 1949થી 1952 દરમિયાન તેઓ સોવિયત યુનિયન ખાતે ભારતના રાજદૂત રહ્યા હતા.
ઈસવીસન 1952માં દેશને સક્ષમ ઉપરાષ્ટ્રપતિની જરૂર પડતા ડૉ. સર્વપલ્લી રાધાકૃષ્ણનને ભારત બોલાવી લેવાયા. અહીંથી જ તેઓ ભારતના સર્વોચ્ચ પદ સુધી પહોંચ્યા. 1962માં તેમણે ભારતના રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા અને રાષ્ટ્રપતિ તરીકે પોતાનો પગાર ઘટાડી 2000 રૂપિયા કરી નાખ્યો. જ્યારે તેઓ ભારતના રાષ્ટ્રપતિ બન્યા ત્યારે તેમના મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા તેમના જન્મદિવસની ઉજવણી કરવા માટે ઉત્સાહ બતાવવામાં આવ્યો હતો. ડૉ. સર્વપલ્લી રાધાકૃષ્ણને પોતાના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવવાનું સૂચન કર્યું હતું. બસ ત્યારથી તેમનો જન્મદિવસ ભારતમાં શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. ઈસવીસન 1954માં ડૉ. સર્વપલ્લી રાધાકૃષ્ણનને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. 1975માં ઓક્સફર્ડ યુનિવર્સિટીએ તેમને ટેમ્પલટન એવોર્ડથી નવાજ્યા હતા. 17મી એપ્રિલ 1975ના રોજ ચેન્નઈ ખાતે તેમનું અવસાન થયું હતું. Alpa Sathavaraના જય હિન્દ.